હારા હારા ને પાવર ઉતરનારી વાલા વાલા.
જો હસી કે આપણે કોનુડો હેડી આપણે રેડી.
હા. હા, રેડી.
હવે નોરતા આવે રા.
હા.
તો કોક નોરતન બનાવવું પડશે.
નોરતનું બનાવો, આ મંદિર હરખું કરો પરો, સાફ કરો.
આપણે ઓલે તું ઓળખે છે ઓલે?
ક્યાં નહીં?
ઓલે નારાયણ દેવા એ આપણા હરીફ છે.
હા, એ આપણે એને ફોન કરો, એ જેસીબી લઈને આવે ને આ બધું કાઢે ખડબડ.
એને ફોન કરો. જેસીબી તો એને તારી બારી આડેરી છે.
એ તો સાલ યાદ આપણે હાસી ન કરશે પર.
હાસી દોહને આવશે એટલે કરશે બરોબર રેડી.
હા, સાલ.
હા, રેડી. હવે આપણે એને ઘરે જાતા આવ શું કરે રોઈ.
હા, રોજ.
હે ઈ રહ્યો ક્યાં હશે પેલો તો?
આ બેઠા. હા.
ક્યાં હશે ઈ રહ્યો? ઘરે હશે? એટલે જાત આવત ખરી. એટલે આ બેઠો.
ઓય.
અરે શું કરે હે? બીજો થઈ ગયો.
શી ગયા?
કાહુડો કરી છે, ગાડો ખાવાના છે.
એટલે આપણને ક્યાં ઉડે ઉડે જાય.
આવો રા. એટલે હું તો કૂતરો આવ્યો છે આ બને.
રામ રામ.
રામ રામ.
એટલે શું રામ રામ?
બે બે બે.
ઉડા તને ખબર નથી પડતી.
બેહો બેહો, એ બેહો. હાથમાં તો મેં કાલી કાનોડો છે.
અલા કાનુડો થયો હવે.
ચમ શું આમ થાય રે બોલો.
અલ્યા પોતી આમ પડ્યા હતા કેમ?
એવું હતું હવે રામ
ભાજ્યા
અલ્યા અલ્યા આપણને
કે
પરા છે.
જાવડી જા. અરે એટલે તું કે લ્યા મો નહીં.
હવે આપણે હા
હા.
એટલે હા ભાઈ, હવે તું કે મારે તો બળેરો છે, આ ઓગળી લાગ્યો છે. તું કે હું નહીં કઈ કરતો.
સારું.
હા કા તમે કહો.
હે નારણભાઈ, આ કેટલું ખડ ઊભું છે, ન તકણે આયો છે કણ.
બોલો બોલો.
હવે આપણે ગામમાં ભેગા કરી આ ખડ ને એવું સાફ કરાવવાનું, જેમ કે નર તકણે આયો.
એ વાત છે હવે. હા હા, કરાવી લાખ. બોલો, જેસીબી બોલાવે છે કે હાસી મથો છે કે તમારી ઈચ્છા તો શું તો?
ના ના, આપણે મહેનત કરો એટલે આપણે સારું રે એમ.
એટલે આ ઓગળી લોહી આવ્યું છે ને બળવાનું ઢૂંચ્યું
આમ તો હાર પાંચ પછી કામે આવે.
હા,
છે ને.
10-15 જણા બોલાવા ગણો ને તો આ પોત તો ગાડી છે.
ચાલે.
મો ફોન કરું, મો તમારે હારી રહી છે.
હા.
એટલે ચમ કે આ ભલે થોડુંક લોહી આવ્યું બળેરું.
હા હા, ફોન કરો ફોન કરો એટલે કમસે કીધું બરો તો બેસ તો તમને આવતા છે.
કીધું બરોબર. તો હે અલ્યા, તો આપણે થાવ બિહારી રોટલા ચા ખાવા છે?
હા હા,
ઘરે ખાઈએ, હવ હવ ના ઘરે ખાય.
એ જ કરવું પડશે ને.
શું કરે? હલો, એટલે હેડે જ નથી તો રોટલા ખાઈને આવો તો રોટલા અમે ઘરે આવવાના ખાવા. ભલે ગામમાં ચા ખાશે, કોઈ કરતા નહીં આવડતો.
હા,
શું શું કેવું લ્યા?
તો આમાં તો કઈ આવડતું ન, આમ આમ બનાવ આવડતું હતું ને.
હા,
હારું રેડી, હારું. આ આવા રેડી, આ આવા યાર. હલો રે તારા ઘરે જા.
હારું, તો અમે હવે થોડીક બેઠા હોય
પણ પોતે ક્યાં થાય? પોતાના ઘરનું છે.
તો પછી અમારે ઘર એકદમ શી ખાવાનું છે.
હા,
રોટલા ખાવાનું નથી કહેતો, ના ખાઈને વળી આઈડિયા તો ભેગા ભેગા. શું કેવું લે?
લોભી.
શું તું મારી એકલા એકલા વાતો કરો
એટલે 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 એમ કહે કીધું આપણે નોરતમ ઓલું કરવું છે.
અલ્યા એમ
કોણ તો ડીજે.
આ ચમ આ મંદિર ચાનું છે? તને વગર પાછી પડી છે?
આ મંદિર નવું બનાવેલું છે ને આપણે ત્યાં.
નવો ઓય તેમાં પડી.
તો હા,
જયા લ્યા, હવે વાત કરો, એના કરતા નથી ખાવા દઉં એમ કરો.
એવું એમ તો બે હતા અમે ખાઈને આવતા હતા, બીજું શું.
હાવ સારું
ખાવાનું નથી
લોભીને કીધું ખરા.
તમે તો હવે ઘરે જતા છો કે આવું છે ખાવા? ખાવા આવું છે ઘરે?
ખાવા દઈ જાવ ઘરે. હું થોડોક આ રી થોડોક પાટો ભતાવતા આવું અને હરખી થાય એટલે હું થોડીક મહેનત કરું.
તમે તો ખાઈને આવતા રહ્યા બીજું. બે તો હું ખાઈને આવતો નથી
હા, લે તો અમે જા.
ને ખાવું હોય તો પછી હેડો બીજું.
ના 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 ના, નહીં ખાવું તું ખાઈ રે.
હેડો હેડો ખાવો હેડો હેડો.
એટલે આપણે હેડ ખાઈ આવ.
હડો અમે
હા
એટલે મારે તો એ પહેલા દિવસ મારે રે ઓગલીનો પાટો ભતાવવા લાવવો પડશે પડે.
ગામ.
એટલે તું એ ચો લોભી છે તો પોતાને જોઈને ત્યાં ખાવાય નથી આવતું.
એટલે રોટલા નહીં આવતા રોટલા.
હેડ હેડ હેડ.
એ
ઈ તો લાજ નહીં લે, બાળે રોટી મારે.
હેડો હેડે બરા સારું પીજી. હા, મને તો મથવા જવાનું.
એટલે આ પાટો એટલે છૂટી ગયો છે, ભજે લ્યા બધે બધે હેડે રાખ ઉભા રહો.
એટલે પોતો પોતો શીર ખેડ્યા.
એટલે આ તો બડા પંખો એટલે માં પીહી સફ દઈને ઓગળી.
એટલે સારું કર્યું તારું ઓગળી કાપી ના.
એટલે ઓલાનો ફોન આવ્યો નારાયણનો. એટલે આ પાટો બધા જતા આવું રહ્યો છો. એ હા એ હા, ભલે રાયરો હેડે લ્યા પતા પતા હેડ્યા તો હાઈ રેડી ભાઈ.
ઓલા વાત.
આટલો થોડોક લે એટલે ગાંઠ મારી દેવરા. હવે ગાંઠ ચેમ ચેમ માર.
ગાંઠ આમ કરી
હમ હમ
આમ. હેડો
તો મિત્રો આપણે આગળ થોડોક લાગ્યો તો પંખો તો થોડીક પાટો પતા જતા રેડ.
હેડો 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 હેડો.
અલ્યા અલ્યા એ
આ ચેવા દીવડા થાય રે ભાલ આદેશ તો એટલે હોય હેડો કા આપણે હેડો.
અલ્યા દીવડા નથી, એ ટાઈ શું છે? એટલે માસ્ટર
શું ક્યાં કર
અલ્યા તે શેનો ફોન કર્યો? ઈશા મેવન?
હોય એમ કર્યો. આ લે ચી રિંગટોન નાખે.
હા લે કર. લે અલ્યા તું ફોન કર.
હેલો
ઈશા ક્યાં છે? ઈશા કોને? ઈશા મેવા બોલ્યા?
લે કપાઈ ગયો એને કાલ પર.
એટલે કપી ગયું
હારું હેડો. લે ઈશા મેવાનો હતો. ઈશા મેવા.
છે ઈશા મેવા. અલ્યા
આયા ઓય
ઓલી નરેશ મેડી.
ઓય
ઓય ઓ પાડો છે
પાડોશી પાડોશી આ તો ઉડા.
પાડો છે.
એટલે પાડો છે.
હા
અરે આમ છે આમ બેને પાડો નહીં વાળે, પાડો ના વાળે.
ના ના બતાવ છો. લા આહા આમ પૂરા ઘડીક આરામ, ઘડીક હું આરામ કરું બરોબર.
એટલે પોટલામાં પડ્યો ભાઈ, મને મેળો તાણી
એ હા
ઉલે ભલે મત આપણે તો ઘડીક આરામ કરો બરો.
એ આઈ ચાલીન કટકાવી મકા મેળો.
ખાઈને આયા છે એટલે આહા.
એ એ એ આશી ઓય વાત કર. એ હવા છે નો આવે? એ શું નો આવે?
ઓલે તાન તો ઓલે ઓલે જા હે.
નાયણો, ઓલે નાયણો છે, નારણ નામ છે પોતાનું.
અલે આ તારી હજુ પડી.
આયા આયા ગોકુળ આઠમના દાડા હોરા પિયર જાઓ
અને આ શું ભૂથા કે ભૂથા?
ઉભા રાખ.
બુડા, ખબર પડે છે કે ને? બુડા, નોર તો ઢુકડા આવે છે ને તું તો આમને આમ કરાવે એડી.
મને
અલે અલે
શું કરવાનું છે આપણે?
લે સાફ કરવાનું છે.
લે બુડા, ચાપ કે એ હાળો ચેટલો હે.
હોય ને, આ સાફ કરવાનું તો હું તો હુઈ જતો.
ઓ ઓ ઓ, એ મને ઉતરું છે પડી.
યો હે તારે સાફ કરે, હું તો હુઈ ગયો બધા.
આ ઘડીક વાર પાટો છોડવા જઈએ તો થોડોક સાફ કરાવવું પડે ફટાફટ.
હું તો હુઈ ગયો તો.
આ મેલો એ કોઈ પાટો ના અડી જાય, ભર રાખે.
હમ.
અચ્છા.
હમણાં એટલે આ ઈટા જોરી આમના મેલા ભાઈ પણ પકડી માં
બે કણ.
એટલો પડ્યું એને. આમ આવ, તમને વાત કર, આમ આવ, આમ આવ. એ આ માતાજી ઉભર આ મકાનથી પછી લાગો જીબા કાકી લાગો.
હા, ભાઈ ના
અંદર જાઓ ને.
હાલ બહાર કર અંદર.
એ બાર એમ એટલે હું બાર કર ભણોન કરતો માતાજી આલ્યા છે માતાજી નું ઓલું મંદિર છે, એ માતાજી નું થાય રહ્યું છે.
નકલ ભગવાન. હા
હા, નકળે ને ભગવાન.
ભણોન કરે નકલો ભગવાન આલ્યા હે.
હમ.
એટલે આ સાપ થોડું કરો પરો.
હવે
લે લે, આ ચમ ફરે?
ચો આમ તો ભેગું ભેગું ફેર કરે આમ તો બા
લે હાથ છે
એટલે આમ લે, આડી ઉખાડવાનું ચાલુ કરો બેઠા બેઠા.
ચાડ તો છે ને.
તો લે બેસ, તો લે વાસે બેસ, વાસે બેસ.
લે
લાખ કે માર ચમ માર માસલા શું લે?
સાઈડ પર ખડકમ, સાઈડ પર કમ. અલે તું તો હમણાં મારા કઈ લે કાંઈ નથી ભાઈ,
તાર શું છે? તાર માસ કેમ લાગે? ઓલે
અલ્યા
માર નહીં કઈ લાગતો નહીં ભાઈ.
ટવકો પાડું. એ એ નરેશ,
અલે લે, એ શું છે, શું છે?
ભોકલા આવી છે પણ આરો
અલે લે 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 લે
અરે શું છે ઓલી?
આમ કરું તું છે
અલે ભાઈ ભાઈ, અલે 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 અલે, મારી નાખો. અલે આ, અલે આ, એ અલે આ શું છે? અલે આ પણ જુદા નથી પડતા. અલે પણ આ મકાથી પાર રાખી દે. અલે અલે, મન તો મારી થોય મકા તો ફેલા.
અડ્યો છો, અડ્યો છો.
તોડ દે છે.
અલે પણ માર એ જુદા પેલે. અલે પણ આ ચી મકાથી જુદા પાડો આને.
એની.
અરે આ ચિકન ચમચમ ભજ્યા પડા, ચમચમ ભજ્યા છે ને ખબર.